અમે તમને બતાવીશું.
પ્રયોગ પ્રયોગ કરી બતાવીશું.
પ્રકાશ
પ્રકાશ રેખામાં ગતિ કરે છે.
પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે.
હા,
તેના માટે અમે
તેના માટે
એક સીધી પાઇપ અને એક વળેલી પાઇપ તેની તેની
વાળેલી પાઇપ અને તેની સાથે
બીજું શું લીધું છે?
સાથે એ મીણબત્તી
હા,
મીણબત્તી અને
અને એક એક દીવાસળી.
ઓકે,
તો અમે મીણબત્તીને સળગાવીશું અને સીધી પાઇપથી જ જોઈશું, એ તમને
લગાવીશું. જોઈશું.
સળગાવો.
બતાવીશું. હવે અમે સીધી પાઇપથી મીણબત્તીને જોઈશું.
જો
હમ
એની જ્યોત દેખાય છે.
એમ પકડી રે.
આનાથી મીણબત્તી
આપણે સીધી સીધી પાઇપથી જોઈએ તો મીણબત્તીની જ્યોત દેખાય છે અને વળેલી પાઇપથી જોઈએ તો મીણબત્તીની જ્યોત દેખાતી નથી.
પાઇપથી દેખાતી નથી. આ પરથી એ સાબિત સાબિત થાય છે કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે.
આ પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે.
હમ બોલો.
પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. અમે તમને પ્રયોગ કરીને બતાવીશું.
બરાબર, શું કરશો એના માટે?
એક સીધી પાઇપ લેશું અને એક વળેલી પાઇપ અને મીણબત્તી અમે સળગાવીને બતાવીશું.
હમ હમ સળગાવો.
લઈને અમે મીણબત્તીની જ્યોત જોવાનો પ્રયાસ કરીશું.
હા, ચલો, સીધી પાઇપલાઇન બતાવો. દેખાય છે? દેખાય છે, ઓકે, સારું, જવા દેવો. થોડીક આગળ લો.
ઓકે.
અમે વળેલી પાઇપથી મીણબત્તીની જ્યોત જોઈશું.
દેખાય છે? નથી દેખાતું. ઓકે.
પાઇપમાં મીણબત્તીની જ્યોત દેખાય છે. વળેલી પાઇપમાં મીણબત્તીની જ્યોત દેખાતી નથી. પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે એવું સાબિત થાય છે.